નમસ્કાર મિત્રો, તો ફરી એકવાર તમારું સ્વાગત છે આજના આપણા નવા હવામાનના વિડીયોમાં. તો મિત્રો હાલ છે તે મિત્રો ગુજરાતમાં છે તે મિત્રો જોર જોરથી વરસાદ છે તે મિત્રો ઊભું રહેવાનું નામ લેતો નથી. ગુજરાતના બધા જિલ્લા તાલુકામાં મિત્રો મોસ્ટ ઓફ વરસાદ જોવા મળી રહ્યો છે. તો આગળ પણ મિત્રો જે આ વરસાદ કેટલા દિવસ યથાવત રહેવાનો છે, કેટલા દિવસ આગળ હજી વરસાદ જે છે તે મિત્રો કેવા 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 રૂપમાં આવી રહ્યો છે તે બધું આપણે આજના વિડીયોમાં જોવાના છીએ. આજના દિવસમાં કેવો વરસાદ પડશે અને કયા કયા જિલ્લામાં કેવા કેવા એલર્ટ છે તે સંપૂર્ણ માહિતી જોવાના છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલ ઉપર નવા તો સબસ્ક્રાઈબ કરી દો, બાજુમાં બેલ બટન દબાવી દેજો અને આજના વિડીયોને લાઇક કરી દેજો. તો ચાલો મિત્રો આપણે જલ્દીથી આજનો વિડીયો સ્ટાર્ટ કરી દઈએ. તો સૌપ્રથમ પહેલાં મિત્રો આપણે રીડિંગ જોઈ લઈએ કે અત્યારે હાલમાં કેવું કઈ જગ્યાએ કેવું કેવું રીડિંગ આપણને જોવા મળી રહ્યું છે. તો અત્યારે તો મિત્રો અહીંયા ગુજરાતમાં અત્યારે સવાર સવારમાં તો ખાસ કોઈ રીડિંગ જોવા આપણને મળતું નથી. જે મિત્રો જે છે સોરી મિત્રો રીડિંગ જોવા મળે છે પણ ઉત્તર ગુજરાતમાં જોવા મળે છે. જો મિત્રો ઉત્તર ગુજરાતમાં સારું એવું યલો એલર્ટ આપણને જોવા મળી રહ્યું છે. જે મિત્રો અહીંયા આપણને મહેસાણા કવર કરી લે છે, વિરમનગર આવી જાય છે, કુડા આવી જાય છે, કચ્છ સાઈડ મિત્રો કુડા આવ્યું ને એ મિત્રો પછી અહીંયા ઉત્તર ગુજરાતનો પણ થોડોક આપણો જે છે તે મિત્રો એરિયો તે કવર કરી લે છે. ઉત્તર ગુજરાતમાં આજના દિવસમાં સવાર સવારમાં આપણને જે જોવા મળી શકે છે વરસાદ. બાકી આગળ જોઈએ તો ગુજરાતમાં આમ તો બધી જગ્યાએ વરસાદનું પ્રમાણ યથાવત છે ધીમે ધીમે, પણ ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી મિત્રો છે. અને મિત્રો સૌરાષ્ટ્રમાં આવી જાય છે, પછી છેલ્લે દક્ષિણ ગુજરાતમાં આવી જાય છે, પછી રીડિંગ અહીંયા સાવ ઓછું જોવા મળી રહ્યું છે આપણને. તો આવી રીતના વરસાદી રીડિંગ આપણને જોવા મળી રહ્યું છે. આ સાથે આપણે જોઈ લઈએ તો આગાહી જોઈ લઈએ હવે હવામાનની, કે હવામાન વિભાગનું આજના દિવસ માટે શું કહેવું છે. તો મિત્રો અમદાવાદ દ્વારા આપણે આગાહી છે તે લેતા હોય છે, તો અમદાવાદની આપણે આગાહી લઈ લઈએ. તો ગુજરાતમાં શનિવારે મિત્રો સાર્વત્રિક વરસાદ થયો એટલો કાલના દિવસમાં મિત્રો બધી જગ્યાએ સાર્વત્રિક વરસાદ થયો હતો. તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં 4 ઇંચ જેટલો વરસાદ મિત્રો, સૌથી વધુ દ્વારકામાં 4.45 ઇંચ, વલસાડના કપરાડામાં 4.15 ઇંચ વરસાદ નોંધાયો છે. તો આજે પણ મિત્રો વરસાદ છે તે મિત્રો મહેરબાન છે તે મિત્રો અંગેની આગાહી મિત્રો જોઈએ. તો હવામાન વિભાગે મિત્રો આગામી 11 જુલાઈ સુધી ભારે વરસાદની આગાહી કરી છે. તો હવામાન વિભાગની આગાહી મુજબ આજે રવિવારે 6 જુલાઈના રોજ અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ જિલ્લામાં અતિ ભારે વરસાદના કારણે ઓરેન્જ એલર્ટ સાથે મિત્રો આગાહી આપવામાં આવી છે. આ સાથે રાજકોટ, બોટાદ, ગીર સોમનાથ, પછી મિત્રો જોઈએ તો આણંદ, ભરૂચ, સુરત, તાપી, આટલા જિલ્લાઓમાં મિત્રો યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી રહી છે. તો મિત્રો આ જે છે તે મિત્રો આગાહી 11 જુલાઈ સુધી યથાવત રહેવાની છે. તો 7 જુલાઈની રોજ જો આગાહી જોવા જઈએ તો 7 જુલાઈને સોમવારના રોજ નવસારી અને વલસાડમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. આ વિસ્તારોમાં અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી રહી છે. આ ઉપરાંત જોવા જઈએ તો અમરેલી, ભાવનગર, સુરત, તાપી, ડાંગ જિલ્લામાં યલો એલર્ટ જાહેર કર્યું છે. આ સાથે આમાં ભારે વરસાદની આગાહી પણ આપવામાં આવી રહી છે. તો મિત્રો હાલમાં છે તે ગુજરાતમાં અનેકો જગ્યાએ છે મિત્રો ધોધમાર વરસાદ પડી રહ્યો છે અને હજી મિત્રો 4-5 દિવસ તો આ વરસાદ યથાવત રહેવાની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. કેમ કે મિત્રો જે સિસ્ટમો સક્રિય અને આપણે ગુજરાત તરફ પાસેથી 3 સિસ્ટમ પસાર થઈ રહી હતી અને મિત્રો આપણે જોવા જઈએ તો કન્ટિન્યુ 10 દિવસથી તો આ વરસાદ વરસી જ રહ્યો છે, જેના કારણે મિત્રો હવે ખેડૂતોમાં પણ હાહાકાર મચી ચૂક્યો છે. કેમ કે જે મિત્રો અત્યારે નીંદવાનો ટાઈમ શરૂ સ્ટાર્ટ થઈ ગયો છે ઘણા બધા વિસ્તારમાં અને અત્યારે મિત્રો વરસાદ રહેતો નથી તો ખેડૂતોને વધારે મુશ્કેલી અત્યારે હાલમાં જોવા મળી રહી છે. તો મિત્રો આ છે જે આજના દિવસમાં તો હવામાન વિભાગ દ્વારા ભારે આગાહી આપવામાં આવી રહી છે, જેમાં મિત્રો સૌરાષ્ટ્રના 2 અને દક્ષિણ ગુજરાતના 2 જિલ્લામાં તો ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. એટલે તમે સમજી શકો છો આજના દિવસમાં પણ જે મિત્રો સૌરાષ્ટ્રમાં અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની સ્થિતિ જોવા મળી રહી છે. તો મિત્રો ગઈકાલે મિત્રો મેઘરાજાએ જુદા જુદા વિસ્તારોમાં અડધાથી 1 ઇંચ જેટલો વરસાદ વરસાવ્યો હતો. તો અમદાવાદ શહેરમાં મોન્સૂનનો કુલ વરસાદ 17.18 ઇંચ નોંધાઈ ચૂક્યો છે. મેન્યુ કંટ્રોલ રૂમમાંથી પ્રાપ્ત વિગતો અનુસાર શહેરમાં બપોરે ઓઢવ અને નિકોલ વિસ્તારમાં 1 ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો હતો. તેના પગલે ઓઢવ કેનાલથી ફાયર બ્રિગેડથી કડવાળા તરફના રોડ ઉપર 1.5 ફૂટ જેટલા પાણી ભરાઈ જતા વાહન ચાલકોને ભારે આગાહી વેઠવી પડી હતી. તો મિત્રો પૂર્વ ઝોન સિવાય મધ્ય ઝોનમાં મ્યુનિસિપલ જે મિત્રો કચેરી વિસ્તારમાં 1 ઇંચ જેટલો વરસાદ અને દુધેશ્વર વિસ્તારમાં અડધા ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. ઉત્તર ઝોનના જુદા જુદા વિસ્તારોમાં હળવા ઝાપટા પડ્યા હતા. દક્ષિણ ઝોનમાં મણિનગર આસપાસના વિસ્તારોમાં ભારે ગાજવીજ સાથે અડધાથી 1 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. પશ્ચિમ અમદાવાદમાં વાસલા, પાલડી અને મુક્તમરાપુર વિસ્તારમાં 1 જ ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. તે સિવાયના વિસ્તારોમાં હળવશથી ભારે વરસાદની ઝાપટા પડવાની શક્યતાઓ રહેલી છે. તો અમદાવાદમાં તો આજે પણ મિત્રો સારું એવું સ્ટ્રોંગ રીડિંગ આપણને જોવા મળી રહ્યું છે.
અમદાવાદમાં અને મિત્રો દક્ષિણ ગુજરાતમાં જે વિસ્તારો છે એમાં આમ જોવા જઈએ તો મિત્રો આખા આપણા ગુજરાત રાજ્યમાં જ કન્ટિન્યુ 10 દિવસથી જે મિત્રો વરસાદ શરૂ છે. અમુક અમુક જિલ્લા તાલુકા હશે એમાં જ મિત્રો ખાલી બાકી છે, બાકી તો આખા આપણા ગુજરાતમાં 10 દિવસથી યથાવત જ મિત્રો વરસાદ જોવા આપણને મળી રહ્યો છે. બાકી હવે પવનની સ્થિતિ જોઈ લઈએ કે પવનની સ્થિતિ આપણને કઈ સાયક્લોનિક સિસ્ટમ દેખાઈ રહી છે કે નહીં. તો મિત્રો આ છે પવનની સ્થિતિ, આપણે થોડુંક હજી ઝૂમલેસ કરી લઈએ. બાકી મિત્રો ખેડૂત મિત્રો પોતપોતાની સગવડતામાં રહેજો મિત્રો, કેમ કે હાલમાં કેવો વરસાદ આગળના દિવસોમાં પડી શકે એનું કાંઈ આપણે કહેવાય નહીં, એટલે પોતાની વ્યવસ્થા જાળવી રાખે. તો અત્યારે મિત્રો તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર, અત્યારે આપણે જે છે પવનની દિશા અહીંયા એક ભેગું થાય છે. અહીંથી પવનો આવી રીતના આવી રહ્યા છે અહીંયા, પછી અહીંથી મિત્રો પવન આવી રીતના અહીંયા આવી રહ્યા છે, અહીંથી પવનો પણ આવી રીતના આવી રહ્યા છે અને આ પવનો પણ અહીંથી આમ કરીને આમ ભેગું થાય છે. એટલે પવનની દિશા અહીંયા મિત્રો ભેગી થાય છે. તો જોઈએ તો એટલા બધા પવનો અહીં ભેગા થાય છે, તો કયું રાજ્યમાં કયો તાલુકો જિલ્લો આવે છે. તો આવી જાય છે અહીંયા નાગપુર કોબરા. તો એટલા વિસ્તારમાં અહીં તમે જોઈ શકો છો પવન છે તે મિત્રો વાવાઝોડા જેવી એટલે કે સાયક્લોનિક જેવી સિસ્ટમ અહીંયા આપણને સંકળાઈ રહી એવું આપણે જોઈ શકીએ છીએ. બાકી તો આપણને બીજે તો કાંઈ મિત્રો રીડિંગ જોવા મળતું નથી. જો મિત્રો તમે જોઈ શકો છો આપણને કોઈ પણ જગ્યાએ કાંઈ બીજો રીડિંગ જોવા મળતું નથી. એટલે કે મિત્રો પવનની દિશામાં તો આપણને અત્યારે નોર્મલ જોવા મળી રહી છે. વાવાઝોડાનો કોઈ પણ જગ્યાએથી આપણને કોઈ ખતરો જોવા મળતો નથી અને સાયક્લોનિક સિસ્ટમ પણ અત્યારે આપણને હાલમાં કાંઈ દેખાતી નથી. તો આ તો મિત્રો આજનો વીડિયો, આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ આગાહી કવર કરી લીધી છે, પવનની દિશા પણ જોઈ લીધી અને કાલ કેવો વરસાદ પડ્યો હતો તે પણ મેં તમને જણાવી દીધું. તો હવે આજનો વીડિયો પૂરો કરી દઈએ છીએ અને તમારે જો મિત્રો કાંઈ પણ પૂછવું હોય તો મને કોમેન્ટ બોક્સમાં અવશ્યથી પૂછી શકો છો, હું ચોક્કસથી રિપ્લાય આપીશ. અને મિત્રો આજના વિડીયોને જે લાઇક ન કરો જલ્દીથી વિડીયોને લાઇક કરી દો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં બેલ બટન પણ મિત્રો જલ્દીથી દબાવી દેજો. તો મળીએ મિત્રો આવા જ બીજા વીડિયો સાથે. આપણે ડેઇલી મિત્રો વીડિયો અપલોડ કરીએ છીએ, જે મિત્રો હવામાન વિભાગ દ્વારા માહિતી આપવામાં આવે છે તે ઉપરથી મિત્રો આપણે વીડિયો બનાવીએ છીએ. અને મિત્રો હવામાન વિભાગ દ્વારા જે માહિતી આપે છે તે એનું પૂર્વ અનુમાન હોય છે 100%. હવામાન ખાતું પણ કોઈ પણ જગ્યાની માહિતી આપતું નથી, તો એની મિત્રો ખાસ નોંધ લેવી. તો ચાલો મિત્રો હવે આપણે આ વિડીયોનો અહીંયા પૂરો કરીએ છીએ. જય હિન્દ, વંદે માતરમ.